હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી આજે કાયદો અને વ્યવસ્થા એકદમ કથળી ગઈ પ્રમુખી ગુનેગારોની સામે ચિનગમ બનતી રાજકોટની પોલીસ ને કહેવા માંગુ છું કે તમે કાયદા અને વ્યવસ્થા જાળવી નથી શકતા અને રાત્રિ બજાર બંધ કરાવવા નીકળ્યા છો શું રાત્રિ બજાર બંધ કરાવવાથી તમે ગેરંટી આપો છો કે ગુનો નહીં બને રાજકોટમાં અનેક ખૂણા થયા છે તો આ પોલીસને હું કહેવા માંગુ છું કે તમે ત્યારે નેતાઓની ચાપલુસી કરવા ને ઉઘરાણામાંથી નવરા નથી થતા ત્યારે આ ગુના પ્રવૃત્તિ થાય છે અને રાત્રે માણસો જ્યારે આઠ નવ વાગે ઘરે પહોંચે બહાર ફરવા નીકળ્યા હોય નાસ્તા પાણી કરતા હોય તો એ લોકોને ત્યાંથી મારી અને કાઢે છે અને પોતાનો ભય ફેલાવે છે પોલીસ આવું શા માટે સાથે સાથે પોલીસને ચાપડોસી જે કરી રૂખા તત્વોને કાબુમાં નથી લેવા અને પોલીસ પ્રજા સામે સિંદમ બનવા નીકળી છે પોલીસની જે દાદાગીરી છે ખરેખર દાદાગીરી કર્યા પ્રજા સામે એને સખત વિરોધ છે પોલીસ દીવાની છે શા માટે બીજી ગુનાગારો ને સામે આ કઈ કરતી નથી રાત્રિ બજાર બંધ કરવાથી જો પોલીસ એમ કે ગુનાહિત અટકી જશે તો અમે પણ એની સાથે છીએ આ લોકો નાના નાના વેપારીઓ ધંધો કરતા હોય પોતાનું પેટયું રડતા હોય

એની બદલે ત્યાં તમે વહીવટ કરી જે કઈ પતાવી રહેતા હો રાજકોટમાં છરી ઉડે બંદૂકોની ભરાકા થાય અમારી માંગણી એવી છે કે આ સરકાર ભાજપ સરકાર જે છે એના ઉપર પૈસા પહોંચાડવાનું બંધ કરો અને તમારી નેતાની ચાપલુસી બંધ કરો